ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ નંબર 7ની અંદર રોડ અને ડ્રેનેજના પ્રશ્નોની રજૂઆત કમિશનરશ્રીને કરવામાં આવી. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર સીડીવાડથી ભાવનગર મહાનગરપાલિકા કમિશનર કચેરી સુધી રેલી સ્વરૂપે વિસ્તારના રહીશોએ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર સાથે રોડ તેમજ ડ્રેનેજના પ્રશ્નોની રજૂઆત કરવા કમિશનર કચેરી ખાતે પહોંચી ગયા. જેમાં વડવા બાપેસરા ચોક પાસેથી સીડીવાડ તરફ જતો રોડ, મામુની દુકાન સુધીનો રોડ, વરવાદેવજી ભગતની ધર્મશાળાથી જીલપાન થઈ વડવા નેરા સુધીનો રોડ, વડવા ચોકથી કાઠિયાવાડ વર્તેજિયા ફળીથી વડવા નેરા તરફ જતો રોડ, વડવા નેરા ચોકથી વિજય ટોકીઝ તરફ જતો રોડ, આ તમામ રોડની રજૂઆતો ભાવનગર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ કમિશનરને કરવામાં આવી હતી. જેમાં કહેવામાં આવ્યું હતું કે છેલ્લા 5 વર્ષથી આ એરિયાની અંદર કોઈપણ પ્રકારના રોડ બન્યા નથી, જેને લઈને આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ બારૈયા સુરેશભાઈ દ્વારા તથા તેમની ટીમ દ્વારા ભાવનગર મહાનગરપાલિકા કમિશનરને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રા સાથે રિપોર્ટર ઇરફાન સોલંકી, ભાવનગર.
એવું કીધું કે આ બધા રોડ તો પાસ થઈ ગયેલા છે, આ બધા કઈ ડોળામાં છે, આ બધા નક્કી થઈ ગયા, પણ એક વર્ષ દિવસથી સાહેબ આ રોડ પર હજી પણ ધ્યાન આપવામાં નથી આવ્યું. છેલ્લા 15-20 વર્ષથી આ રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને ત્યાંના વિસ્તારના લોકો હાલાકી એટલી બધી ભોગવી રહ્યા છે, જ્યાં લોકો હાલતા હાલતા બુઝુર્ગો પડે છે. એક બેનને કાલે સાંજે પાટો આવ્યો છે. આવી પરિસ્થિતિ છે સાહેબ. એટલે આજે તાત્કાલિક ધોરણે અમારે આમાં આવવું પડ્યું.
છેલ્લા 4 વર્ષથી લખી લખીને આપ્યું છે, થાય છે, પ્રોસિજરમાં છે, હજુ સુધી અમને નથી રિઝલ્ટ કોઈ મળ્યું.
કૌશિકભાઈ ચૂંટાણા ને તેદી થયો તો તે પછીનો નથી થયો.
15-20 વર્ષ થયા સાહેબ.
એક નાના નાના કામ થતા હોય ને સાહેબ.
કૌશિકભાઈ ચૂંટાણા તેથી રોડ થયો તો, ચાંદેલિયા સાહેબ ચૂંટાણા તેથી, તે પછીનો રોડ જ નથી બન્યો મારે.
આજે એને 20 વર્ષ થયા સાહેબ, 20 વર્ષ. ભાવનગર મહાનગરપાલિકા કમિશનર કચેરીએ અમે વડવા વિસ્તાર જે 15-20 વર્ષથી ખરાબ પરિસ્થિતિના જે 5 થી 6 રોડ છે એ રોડ માટેની રજૂઆત કરવા માટે આવ્યા હતા. એ રોડ તખ્તેશ્વર ઓરમાં આવેલો વિસ્તાર છે અને આ વિસ્તારના રોડ ઉપર 15-20 વર્ષથી ધ્યાન દેવામાં આવ્યું નથી. અને જ્યારે જ્યારે રજૂઆત કરવા આવ્યા ત્યારે ત્યારે મેયર સાહેબે એવું કહેવામાં આવ્યું છે બૈરાઓને કે તમે અમારા મતદારો નથી. જો આ ભારતીય જનતા પાર્ટી આવા લોકોને મેયરના પદ ઉપર બેહાર્યા હોય તો તાત્કાલિક ધોરણે રાજીનામું આપી દેવું પડે. અને આ વિસ્તાર એવો વિસ્તાર છે કે ભાવનગર શહેરનું વડવા જે વિસ્તાર છે એનું હૃદય, એનું ધડકન કહેવાય એવો વિસ્તાર છે વડવા વિસ્તાર. અને અમારા નેક નામદાર કૃષ્ણકુમારસિંહજી મહારાજે વડવા માટે જ્યારે પ્રથમ રાજ્ય સોંપ્યું ત્યારે એવું કીધેલું કે અમારી પ્રજાનું કલ્યાણ કરજો. તો અહીંયા સત્તાધારી સત્તાધારી ઓલાથી ને ભાજપના શાસકો એ જ પ્રજાને આટલી બધી હેરાન કરે છે, આટલી બધી હાલાકી ભોગવે છે. ને આપ મીડિયાવાળા ભાઈઓને પણ મારી એક રજૂઆત છે કે જે રોડ રસ્તા ખરાબ ને પરિસ્થિતિ ખરાબ છે, એ રોડ રસ્તા ઉપર આપ પણ મીડિયા થ્રુ લોકોને દેખાડો અને આપના મીડિયા થ્રુ આ જો બધાને દેખાડશો તો ખરેખર આ લોકોની ભાન આવશે કે કેટલી હદે શાસન ખરાબ છે.
કે છેલ્લે કેટલા સમયથી રોડ નથી?
છેલ્લા 15-20 વર્ષથી આ રોડ ઉપર એક પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી.